जिंदगी एक नाटक है, हम नाटक में काम करते हैं। पर्दा उठते ही, पर्दा गिरते ही हम सलाम करते हैं। એક ફિલ્મી ગીતના શબ્દો જ આજના દિવસે વિશે ઘણું કહી જાય છે. ભારત એક સમૃદ્ધ સંસ્કૃતિ અને વારસાની ભૂમિ છે, જે પેઢી દર પેઢી તેની પરંપરાને નિભાવે છે. દેશની વિવિધ કલા સ્વરૂપો, સંસ્કૃતિ થિયેટર એટલે કે રંગમંચને, રંગભૂમિને આગળ વધારવા માટે મહત્વની ભૂમિકા ભજવે છે. આજના ડિજિટલ અને ઓટીટી યુગમાં પણ આપણી આંખોની સામે જીવંત નાટક જોવું એક રોમાંચ છે. વિશ્વ રંગભૂમિ દિવસનો હેતુ રંગભૂમિને જીવંત રાખવાનો છે. તો ચાલો આ રંગભૂમિની મજા માણીએ અને આ રંગોમાં રંગાઈ જઈએ. નમસ્કાર, આપની સાથે હું છું નંદિની શકુંતલા અને આજે જિંદગી કેફેમાં આ વિશેષ ચર્ચામાં સ્ટુડિયોમાં મારી સાથે ઉપસ્થિત છે મન્વિતા બારાડી. તેઓ એક આર્કિટેક્ટ છે, અર્બન પ્લાનર છે અને સાથે વર્ષોથી રંગભૂમિ સાથે જોડાયેલા છે. મેમ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you so much.
આ સાથે અમારી સાથે એક યુવા લેખક, નિર્દેશક, એજ્યુકેટર, થિયેટર પ્રેક્ટિશનર પ્રશાંત તરુણ જાદવ સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. પ્રશાંતજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
હેલો.
દર્શક મિત્રો, આજે આપણે રંગભૂમિની વાત તો કરવાના છે, પણ દૂરદર્શન દ્વારા પ્રસ્તુત છે આ અંગે એક વિશેષ અહેવાલ, પહેલા તે જોઈએ.
દુનિયામાં એવું કોઈ પણ જ્ઞાન, શિલ્પ, વિદ્યા, કળા, યુગ કે કોઈ એવી પળ નથી જે નાટકમાં દર્શાવી ન શકાય. આજે સમગ્ર દુનિયા વિશ્વ રંગમંચ દિવસની ઉજવણી કરી રહી છે, ત્યારે આજે રંગમંચ સામે સૌથી મોટો પ્રશ્ન તેમની પ્રાસંગિકતાને જીવંત રાખવાનો છે. આજના ડિજિટલ યુગમાં જ્યાં ઘરે બેઠા લોકો ફિલ્મો અને વેબ સિરીઝનો આનંદ માણી શકે છે, ત્યારે ટેકનોલોજીએ થિયેટર સામે કેટલીક નવી સમસ્યાઓ ઊભી કરી છે.
चाहे हम लाख डिजिटल हो जाएं, जो ह्यूमन कनेक्शन है, साक्षात बातचीत करने का, साक्षात परफॉर्म करने का और परफॉर्मेंस देखने का, वो कभी पुराना नहीं होगा।
દુનિયામાં થિયેટરને જીવંત રાખવા માટે 27 માર્ચ 1961ના રોજ નેશનલ થિયેટર ઇન્સ્ટિટ્યૂટ દ્વારા વિશ્વ રંગમંચ દિવસ ઉજવવાની શરૂઆત કરવામાં આવી હતી. વર્ષ 1962માં વિશ્વ રંગમંચ દિવસની પ્રથમ વર્ષગાંઠ પર વિખ્યાત નાટકકાર જીન કોક્ટ્યુના સંદેશ સાથે થિયેટર માટે એક નવી સવારની શરૂઆત થઈ. તેમના આ સંદેશને 50થી વધુ ભાષાઓમાં અનુવાદ કરવામાં આવ્યો હતો અને સમાચાર પત્રોમાં પણ તેને છાપવામાં આવ્યો હતો, જે બાદ થિયેટરમાં વૃદ્ધિ જોવા મળી હતી. આ વર્ષે ગ્રીક નાટકકાર થિયોડોરસ ટેર્ઝોપોલોસે તેમના સંદેશમાં વિશ્વ રંગમંચ દિવસ પર સામાજિક ચેતના અને એકતાને વધારવા માટે થિયેટરની ભૂમિકા પર વધુ ભાર મૂક્યો છે.
लाइव एक्टर्स को अपने आंखों के सामने हंसते रोते हुए, कहानी को आगे बढ़ाते हुए और रस को बांटते हुए देखना पसंद करते हैं, वो आते रहे हैं, आते रहेंगे, जिस वजह से रंगकर्म, रंगमंच जीवित था और जीवित रहेगा।
દૂરદર્શન પરિવાર આપ સૌને વિશ્વ રંગમંચ દિવસની શુભેચ્છા પાઠવે છે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર.
દર્શક મિત્રો, આપણે જ્યારે જન્મીએ છે એના પછી આપણી જીવન યાત્રામાં આપણે ઘણા બધા કિરદાર નિભાવીએ છીએ. ત્યાં કયા પ્રકારના કલાકારને શું કયા સમયે જોવું પડે એ કોઈને નથી ખબર હોતી. રંગભૂમિ, રંગમંચ આ જગ્યા પણ એ રંગોથી ભરાયેલી છે કે જે આપણા જીવન સાથે ક્યાંક ને ક્યાંક કનેક્ટ તો કરે જ છે. માનવિતાજી, તમને જ પહેલો પ્રશ્ન છે કે તમારી દ્રષ્ટિએ રંગમંચ શું છે?
રંગમંચ એવી કલા છે which is mother of all arts. એમાં પેઇન્ટિંગની જરૂર પડે, સ્કલ્પચરની જરૂર પડે, લાઈવ એક્ટર્સ તો હોય જ, અને ચારે આપણી અભિનય કલાઓને જોડે છે, આંગિક, વાચિક, આહાર્ય અને સાત્વિક.
હા જી.
આ બધું આપણે શીખવું પડે, જાણવું પડે ને પછી એક્સપ્રેસ કરવું પડે.
હમ હમ
એટલે theatre is a medium of expression and communication of the high order.
Right. Prashantji, તમે તો રંગમ થિયેટર સાથે જોડાયેલા છો, તો મારો પ્રશ્ન છે કે આટલી યુવા જ્યારે પેઢી, આટલી અલગ અલગ એ લોકોના અત્યારે વિચારો હોય છે, સોશિયલ મીડિયાની દુનિયા છે, પણ થિયેટરની દુનિયા બાકી કરતા કેવી રીતે જુદી છે?
થિયેટરની દુનિયા એટલા માટે જુદી છે કારણ કે એ છે ને જીવન જીવવાની રીત શીખવાડે છે.
શું વાત છે!
ઘણી બધી વખતે એવું થાય છે કે જિંદગી પૈસાથી ને બીજી બધી રીતે કેવી રીતે જીવી શકાય એ બધા લોકોને જ્ઞાન મળી રહે છે, પણ જ્યારે કદાચ કોઈક જગ્યા ઉપર નાસીપાસ થઈએ, કદાચ ક્યાંક જઈએ, તો થિયેટરનો કોન્ફિડન્સ જ કામમાં આવે છે.
હમ
કારણ કે એ એકમાત્ર એવો કોન્ફિડન્સ છે ને કે કદાચ કોઈ પણ સમયે તમે નાસીપાસ થયા ના તોય પણ તમે ફરીથી ઊભા થઈને મહેનત કરવા માટે તમે તત્પર થશો. એટલા માટે આજની પેઢી માટે તો થિયેટરને શીખવું બહુ જ જરૂરી બની જાય છે.
જી. માનવિતાજી, તમને આ પ્રશ્ન થાય કે જે રંગમંચની દુનિયા છે એ ફક્ત નાટક સુધી સીમિત નથી, ત્યાં સંગીત, ત્યાં નૃત્ય અને આ જે જગત છે એ સાવ બાકી કરતાં જુદું લાગે. ત્યાં હોવું, એ સ્ટેજ પર ઊભા રહીને કોઈ પણ કલાકારને કોઈ પણ અભિનય કે કોઈ પણ પાત્ર નિભાવવું હોય તો એની એક અલગ મજા છે. તો આપ એને કઈ દ્રષ્ટિએ જુઓ છો?
Absolutely. Theatre is, as I said, mother of all arts, પણ થિયેટરમાં ટોટલ થિયેટરની આપણે વાત કરીએ છીએ.
હમ
ડાન્સ અને મ્યુઝિક વગર થિયેટર અધૂરું છે. થિયેટર એટલે ખાલી વાચા જ નહીં પણ બધું. અને આ વર્ષોથી, 2000 યર્સ પહેલાં આપણે નાટ્યશાસ્ત્રમાં આ ડોક્યુમેન્ટેડ છે, એ ટેક્સ્ટ છે, આપણો પાંચમો વેદ ગણાય છે નાટ્યશાસ્ત્ર.
હમ હમ
એ અને અભિનય ભારતીમાં બંનેમાં લખાયું છે કે ટોટલ થિયેટર, જે અત્યારે ટોટલ થિયેટર કહીએ છીએ, પણ ત્યારે સંગીત, નૃત્ય અને એક્સપ્રેશન, થિયેટર, ડ્રામા, એનું સમન્વય હોવું જરૂરી હતું.
હમ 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 બિલકુલ.
આ 2000 વર્ષ પહેલાંથી પણ આપણે ત્યાં રંગભૂમિ હતી અને એ આપણને નિશ્ચિતપણે જોવા મળે છે ધોળાવીરાના એન્શન્ટ થિયેટર સ્પેસીસમાં.
હમ ઓકે.
એ 200 મીટર બાય 40 મીટર્સ, 40 મીટરની સ્પેસ હતી જેમાં પરફોર્મન્સ થતા, અને એ જાણવું આપણને બહુ જ મજા પડે એવું છે.
હમ હમ બરાબર. તો એના વિશે તમે હજુ અમને કંઈક વધારે જણાવી શકો અમારા દર્શક મિત્રોને તો?
ચોક્કસ. અત્યારે એકચ્યુઅલી નંદિની, આપણે ત્યાં થિયેટર મીડિયા સેન્ટરમાં એનું એક્ઝિબિશન મેં ક્યુરેટ કર્યું છે કે ભારતમાં અને ઇન્ડિયામાં થિયેટર સ્પેસીસ કેવી રીતે ઇવોલ્વ થઈ.
ઓકે. હમ
હવે થિયેટર સ્પેસીસ આપણે કોઈને પણ પૂછીએ, અને કદાચ તમારા મોન્તાજમાં પણ એ જ હતું કે ગ્રીક થિયેટરને, એના એમ્ફી થિયેટરને આપણે સૌથી જૂનું ગણાવીએ છીએ, કારણ કે પરદેશથી આવેલી વાત આપણે અનફોર્ચ્યુનેટલી જલ્દી સ્વીકારી લઈએ છીએ, પણ આપણે ત્યાં 5000 વર્ષ પહેલાં ધોળાવીરામાં આવી સ્પેસ હતી.
બરાબર. બરાબર. હમ
એના પછી મંદિરોમાં પણ નૃત્ય મંડપ છે. તમે કદાચ મોઢેરાના સન ટેમ્પલ, જે આપણું સૂર્ય મંદિર છે, ત્યાં જોયું હશે, એક મંડપ છે જુદો, ત્યાં નૃત્ય થતા.
હમ હમ જી.
સોમનાથમાં નૃત્ય થતા, દ્વારકામાં થતા.
હમ હમ
એટલે આ આપણા ટેમ્પલ પરંપરાની સાથે નૃત્ય થતા, પણ એકલા નૃત્ય નહીં, એમાં ભાવ હતો, એમાં કથાનક હતું, એ થિયેટરના એલિમેન્ટ્સ છે.
હમ હમ
એટલે આટલા વર્ષો જૂની આપણી કલા છે.
હમ
અત્યારે આપણે થિયેટર કોઈને કહીએ તો ભાઈ ટાગોર હોલ કે ઠાકોરભાઈ હોલ કે એવું પહેલાં નામ યાદ આવે, એ પ્રોસિનિયમ થિયેટર છે.
હમ હમ
એનું ઇવોલ્યુશન આજની સેન્ચુરીમાં થયું, પણ થિયેટર એ ઇન્ટરેક્શનની કલા છે અને સાથે એકબીજાને જોવાની, એટલે ઓડિયન્સ પણ એમાં પાર્ટિસિપેટ કરે છે, એ બહુ મહત્વનું છે.
જી. હમ સાચી વાત છે. જી. પ્રશાંતજી, તમે જ્યારે થિયેટરમાં જવાની ઈચ્છા દર્શાવી તો સોસાયટી, જે સમાજ છે, એ થિયેટરને એક અલગ દ્રષ્ટિએ જોવે છે, તો તમને કયા કયા પડકારો એવા જોવા મળ્યા કે એવું શું મોટિવેશન તમને મળ્યું કે તમે વિચાર્યું કે ના, હવે મારે થિયેટર કરવું છે?
સૌથી પહેલાં તો વાત કરું કે મારે થિયેટરમાં આવવું જ નહોતું. એટલે લગભગ 25 વર્ષ સુધી તમે ગણી શકો કે ઇમ્તિયાઝ અલીની ફિલ્મોનો જે રણબીર કપૂર હોય ને, એમ જ મેં મારી કોલેજ લાઈફની અંદર ફરે જ રાખ્યું અને માસ્ટર કરવું જરૂરી બની ગયું.
અચ્છા, ઓકે.
હવે મેં અબ્દુલ કલામને, હું જ્યારે સાયન્સ ફેર હતો ને, મેં પોતે બેઝિકલી બીએસસી ફિઝિક્સ કર્યું છે, તો એની પહેલાં જ્યારે સાયન્સ હતું ને તો હું અબ્દુલ કલામને મળ્યો ત્યારે મને આમ સતત એવું થયું કે આટલા લાંબા વાળ રાખીને કોઈક વ્યક્તિ ફરે છે, એની આસપાસ આટલા બધા લોકો છે, અને મારી પાસેથી પસાર થયા અને મને બોલીને ગયા કે "Hey, you are cute guy." અને પછી મને આમ ઇન્સ્પાયર થઈ ગયો એમનાથી.
ઓ,
મેં કીધું બનવું તો આમના જેવું જ છે, લોકો આગળ પાછળ પણ ફરશે અને પોતા લાંબા વાળ પણ રાખી શકશો.
ઓકે.
અને પછી સમયાંતરે પછી મેં બીએસસી ફિઝિક્સ પણ રાખ્યું, પણ થયું એવું કે હું ફિઝિક્સ કમ્પ્લીટ ના કરી શક્યો. અને અમારા ફેમિલીમાં, એટલે by the grace of God, મારા દાદા છે ને એ એકતારો બનાવતા હતા, તો અમારા ફેમિલીમાં પહેલાંથી જ થિયેટર પ્રત્યે કે કોઈ પણ કલા પ્રત્યે પહેલાંથી જ એક માહોલ લાઇટ હતો.
ઓહો, હા
એટલે whatever you want to do in art, તો તમે કરી શકતા હતા.
હા
એટલે જે બીજા બધા લોકો જે મને પડકારો કહે છે, ફેમિલી પ્રોબ્લેમ છે, બીજા બધા પ્રોબ્લેમ છે, એ મેં ફેસ નથી કર્યા.
હા, ઓકે,
મારે કરવું હતું બીએસસી ફિઝિક્સ, મારે ચંદ્રયાનની વાતો કરવી હતી, મારે આ બધું કરવું હતું, પણ at the end of point ઉપર પણ મારી નાટકની લાઇટોમાં જે અસર દેખાય છે ને, એ બધું ફિઝિક્સનો જ કમાલ છે કે મને ખબર છે કે લાઇટ ક્યાંથી શું કરવું અને એંગલ શું આપવો, ઇન્ટેન્સિટી શું આપવી.
હા,
તો એવા પડકારો મને નથી પડ્યા.
સરસ. દર્શક મિત્રો, આ ચર્ચા આપણે આગળ પણ ચાલુ જ રાખીશું, પરંતુ હાલ સમય થયો છે એક વિરામનો. વિરામ બાદ ફરી મળીએ.
એનર્જેટિક શરૂઆત કરીએ.
પક્ષીઓ જોવા જઈએ,
ચાલો નદીમાં ડૂબકી મારવા જઈએ.
ગરમા ગરમ નાસ્તા કરીએ.
પણ હર્ષદીપ, શું આ બધું એક જ જગ્યાએ પોસિબલ છે?
બેલાબેન, હવે આ બધું શક્ય છે, કારણ કે દૂરદર્શન સમાચાર વિભાગ આપ સૌ માટે લઈને આવી ગયું છે એક કાર્યક્રમ જેનું નામ છે ગુડ મોર્નિંગ ગુજરાત.
ગુડ મોર્નિંગ ગુજરાત,
તો હવેથી સોમવારથી શુક્રવાર સવારે 7 વાગે જોવાનું ચૂકશો નહીં.
માત્ર DD Girnar પર. Good morning Gujarat.
Good morning Gujarat.
Doctor speak, આરોગ્યલક્ષી માહિતી અને માર્ગદર્શન આપતો કાર્યક્રમ, જેમાં માહિતી આપશે ગુજરાતના જાણીતા આરોગ્ય નિષ્ણાંતો. લાઈવ ફોન ઇન કાર્યક્રમમાં આપ અમારા નિષ્ણાંતોને પ્રશ્ન પૂછી શકો છો. પ્રસારણ દર બુધવારે સાંજે 5 કલાકે DD Girnar.
मन की बात है जन जन की, संघर्षों के कुछ किस्से, कहानी कुछ सफलताओं की, अनकही विरासत की, उम्मीदें नए भारत की।
महीने के आखिरी रविवार का रहता है इंतजार। ब्रह्मपुत्र के घाट से हिमालय के विस्तार तक होती है मन की बात प्रधानमंत्री के साथ। तो सुनिए इस महीने 30 मार्च सुबह 11 बजे मन की बात आकाशवाणी और दूरदर्शन के सभी चैनलों पर। इसके अतिरिक्त आकाशवाणी और दूरदर्शन के यूट्यूब चैनल और प्रसार भारती के ऐप news ऑन एयर पर सजीव प्रसारण लाइव स्ट्रीमिंग के माध्यम से। तो याद रखें, रविवार 30 मार्च सुबह 11 बजे मन की बात।
દર્શક મિત્રો, વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે. આ ચર્ચામાં આપને કોઈ પણ પ્રશ્ન છે જે આપ અમારા વિશિષ્ટ મહેમાનોને પૂછવા ઈચ્છો છો, તો તમે નીચે દર્શાવેલ નંબર પર કોલ કરો અને સંપર્ક કરીને અમારા જે પણ મહેમાનો છે તેમને પ્રશ્ન પૂછી શકો છો. માનવિતાજી, આગળ આપણે વાત કરીએ કે જ્યારે આ બધી વાતો આપણે કરી, જેમ કે એમણે બી કીધું કે થિયેટરમાં એમને કોઈ પડકારોનો સામનો લકીલી ના કરવો પડ્યો, કારણ કે એમને એ કળાની જે દુનિયા છે એ ઓલરેડી એમાં હતા અને એમના ઘરના લોકો પણ હતા, જેમ કે પ્રશાંતજીએ વાત કરી. બટ જ્યારે કોઈ પણ એક નવો ચહેરો છે કે એક યુવા છે એ તમારી પાસે આવે છે, તો એની શું અપેક્ષાઓ હોય છે થિયેટરને લઈને?
અનફોર્ચ્યુનેટલી, સાચું કહું, ગ્લેમરની અપેક્ષા હોય છે.
હા.
પણ ગ્લેમરથી વિશિષ્ટ આપણે પામવાનું છે થિયેટરમાં. આપણે કમ્યુનિકેટ કરવાનું છે, તમારા મનની વાત ઓડિયન્સ સુધી પહોંચાડવાની છે.
હમ હમ
એ તમે લેખનથી કરી શકો, એક્ટિંગથી કરી શકો, ડિરેક્શનથી કરી શકો, ડિઝાઇનથી કરી શકો.
હમ હમ
એ મહત્ત્વનું છે. આપણી પર કેટલી લાઇટ પડીને આપણે કેવા સુંદર દેખાઈએ છીએ એ થિયેટર નથી. એટલે કોઈ પણ યંગ માણસ, વ્યક્તિ અમારી પાસે આવે તો પહેલાં તો આ મિથ ભાંગવાની જરૂર લાગે છે કે theatre is about communication, about self expression, not just looking beautiful and moving around.
હમ હા.
So એક આ છે અને બીજું છે કે તમે કોઈ પણ રીતે થિયેટરમાં કોન્ટ્રીબ્યુટ કરી શકો.
હમ
એમાં બહુ જ બધા આયામ છે, કારણ કે તમે જો સેટ ડિઝાઇનની વાત કરો તો ડિઝાઇનર્સની જરૂર છે. જે ટેક્સ્ટ લેખક લખે છે એ એનો ફર્સ્ટ ડ્રાફ્ટ જુએ છે એમના મનમાં, એ લેખકની વાત ડિરેક્શન કરનાર ડિરેક્ટર એ લોકો સમક્ષ લઈ જાય છે, પણ એની સાથે ડિઝાઇનરની જરૂર પડે છે.
હમ હમ
એ ભલે પછી ડિરેક્ટર અને ડિઝાઇનર સાથે મળીને કામ કરે, પણ ડિઝાઇનનું એલિમેન્ટ પણ મહત્વનું છે.
બિલકુલ. હમ
એટલે everyone is welcome in theatre.
પ્રશાંતજી, આ જેમ કે મેમે કીધું કે everyone is welcome in theatre, તો જ્યારે સોશિયલ મીડિયા, ઓટીટી પ્લેટફોર્મ્સ અત્યારે સૌથી વધારે ટ્રેન્ડ અને ક્રેઝ છે, બટ થિયેટરને જેમ કે મેં મારા ઇન્ટ્રોમાં બી કીધું હતું કે જીવંત કોઈ કલાને જોવી અને એને માણવી એક અલગ જ મજા છે. તો તમને એવું કંઈક લાગે છે કે ઓટીટી આવ્યા પછી કે સોશિયલ મીડિયા આવ્યા પછી લોકોનું જે થિયેટર પ્રત્યે પ્રેમ હતો એમાં કોઈ વધઘટ થઈ હોય?
હું તો ડેફિનેટલી માનું જ છું કે વધ્યો જ છે પ્રેમ, કારણ કે કેવું છે કે જેમ કોરોના આવ્યો ને, તો કોરોના પછી સૌથી વધારે શબ્દ જો સર્ચ થયો હોય ને તો એ થયો મેડિટેશન, એટલે ધ્યાન.
હા હા
અને ધ્યાન ધર્યું ને લોકોએ તો ખબર પડ્યું કે જીવનમાં કંઈક ચૂકી ગયા છે.
હા
તો શું ચૂકી ગયા છે? તો કંઈક જીવવાનું ચૂકી ગયા છે. તો ઘણા બધા લોકોએ સર્ચ કર્યું કે હું કદાચ સિંગિંગ કરું, હું ડાન્સિંગ કરું, અને ઘણા બધા લોકોને એક્ટિંગ કરવી હતી.
હા.
હવે એક્ટિંગનો રસ્તો ઘણા બધા લોકોને જે મિથ છે કે એવું લાગે છે કે થિયેટર એ છે ને રસ્તો છે, પણ થિયેટરની એક આખી આર્ટ જ અલગ છે, એ લાઈવ આર્ટ છે. ત્યાં ધબકતો માણસ સામે દેખાય છે.
હમ
આપણે જો સિનેમાની અંદર જોઈએ તો આખે આખું પેરિસ ભલે બતાવી દીધું હોય અને ત્યાં જઈને શૂટ ભલે કર્યું હોય, છતાં પણ હું મારા અમદાવાદમાં જોઈ રહ્યો છું તો એ પડદા પાછળ તો એક દિવાલ છે, તો એ પણ એક કર્ટન ઓફ ઇલ્યુઝન છે.
હમ હમ હમ. કરેક્ટ.
એના કરતાં તો થિયેટર એટલીસ્ટ લાઈવ તમને ફીલ થાય છે, એક છે ને માણસ તમને દેખાય છે, સામેવાળો ખોટું કરે છે, ખોટી ખોટી જ એક્ટિંગ કરે છે, સામેવાળા જે જોનારને પણ ખબર છે કે આ ખોટું છે, પણ છતાં પણ બંને લોકો એક સુરે જ્યારે પહોંચે છે ને ત્યારે જે રસાનુવાદ થાય છે ને એ બહુ જ, એનો આનંદ બહુ જ હોય છે.
હા, કરેક્ટ. હમ. હા, બિલકુલ. તો જેમ કે આ વાત કરી કે આ જે રસ છે એને લેવાની એક મજા છે, તો માનવિતા મેમ, મને એ જ થાય કે પ્રશ્ન થાય કે અત્યારે તો જેમ કે સોશિયલ મીડિયાની મેં તો વાત કરી જ, ઓટીટી પ્લેટફોર્મ્સ પણ આપણી પાસે અવેલેબલ છે, બટ થિયેટર આજના સમયમાં કેવી રીતે એક નોર્મલ હ્યુમન બીઇંગ, જેમ કે એક સામાન્ય માણસને, જેમ કે નાના જૂના સમયમાં ભવાઈ બહુ જ લોકપ્રિય હતી અને આજે પણ છે, આજે પણ ગામડાઓમાં ભવાઈ જોવાય છે, તો એ એક સંદેશ આપતો ભવાઈના માધ્યમથી, તો એવી રીતે થિયેટર કઈ રીતે લોકોને પોતાની સાથે જોડે છે અને એ સંદેશ કોઈ પણ હોય, સમાજને લગતું હોય, સમુદાયને લગતા હોય, એ બધા જ સંદેશો એકબીજાને એકમેકના મન સુધી પહોંચવા માટે એક બહુ મોટું સ્ત્રોત બની જાય છે. આપ એના પર શું કહેશો?
એકદમ થિયેટર કમ્યુનિકેશનનું માધ્યમ તો છે જ.
હમ
મારા મનની વાત મારે તમારા સુધી પહોંચાડવી હોય તો હું કાં તો ગાઈને પહોંચાડું, કાં તો ડાન્સ કરીને પહોંચાડું, કાં તો મારા વર્બલ એક્સપ્રેશન થ્રુ પહોંચાડું.
હમ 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 હમ
તમે પેઇન્ટિંગ પણ કરી શકો. પણ જે પ્રશાંતે પણ કીધું એમ, ધબકતો માણસ સામસામી હોય અને મારી વાતને ઝીલનાર કોઈ હોય સામે, મારી આંખમાં આંખ મેળવીને વાત કરનાર કોઈ હોય, એનું એક મજા જ કુછ કંઈ ઓર છે.
હમ હમ. કંઈક ઓર છે. હમ.
અને તમે જેમ પૂછ્યું એમ, સંદેશ આપવો જ કલાનો હંમેશા ધ્યેય નથી હોતો.
ધ્યેય નથી રહેતો. હમ
તમને જાગૃત કરવાનો હોય, કદાચ તમને એક લાઈફનો એક પાસું જુદું બતાવવાનો આશય હોય, કારણ કે જે આપણી લાઈફ, હું એક મારી લાઈફ જીવું છું, પણ થિયેટર એવી જગ્યા છે, હું રોજ સાંજે નવી લાઈફ જીવી શકું.
હમ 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 હમ.
એ 3 કલાક માટે I can, કે 2 કલાક માટે I transform myself into somebody I may not know.
એ જે લેખકે અને ડિરેક્ટરે મને પાત્ર આપ્યું છે, હું જીવું છું એકચ્યુઅલી, અને એની જે મજા છે, એટલે તમે કેટલી બધી જિંદગીઓ એકસાથે જીવો છો, એ કલાકારનું કામ છે. અને એ વાત તમારી પાસે લઈને ઓડિયન્સ પાસે આવવાનું, એ જે મજા છે એ કંઈક મજાની મજા જ છે, મજા જ છે.
જૂન. પ્રશાંતજી, તમે લેખક પણ છો, તમે નિર્દેશક પણ છો, તો જ્યારે એક લેખક જે પોતાની કળાને પ્રસ્તુત કરવા માટે જે અલગ અલગ પાત્રો પોતાના લેખનના માધ્યમથી બનાવતો હોય છે, તો એ શું વિચારતો હોય છે, એના કોન્સેપ્ટમાં શું હોય છે, એના મગજમાં શું ચાલતું હોય છે? કારણ કે લેખન તો સમય દર સમય તમે જોતા જાઓ તો એ બદલાતું થાય, તો અને પછી એ લેખનને પછી નિર્દેશન સુધી પહોંચાડવું એ પણ એક બહુ મોટું કહેવાય ને, એક બહુ મોટી ભૂમિકા ભજવે છે. તો એ તમે કઈ રીતે કરો છો?
કેવું હોય છે કે ઘણી બધી વખતે એક રાઇટર ડિરેક્ટર હોય, એક એક્ટર ડિરેક્ટર હોય, એક ટેકનિશિયન ડિરેક્ટર હોય.
હમ હમ
મારા કિસ્સાની અંદર એવું થયું છે કે હું ત્રણે ત્રણ છું ને, તો મને જ્યારે પણ હું લખું ને એની પહેલાં પ્લાન જ હોય કે આ સીનને હું આ જ જગ્યા ઉપર કરીશ ને આ જ રીતે લાઇટ આવશે ને આવી જ રીતે થશે. તો પહેલાંથી બધી બહુ જ બધી ટેકનિકાલિટી વાગી જ ગઈ હોય છે એ કોઈ પણ પાત્ર.
હમ
પણ જો કદાચ હું પાત્ર કોઈ લખું કે જેમ કે મનવિતા બેને કીધું કે નાટક ફક્ત કોમેડી માટે શું કરવા થાય, નાટક ફક્ત મેસેજ આપવા માટે શું કરવા થાય, નાટક એ નાટક માટે નાટક કેમ ના થાય?
હમ
એક વાત છે કે જે કહેવી છે, કારણ કે પછી કેવું થશે કે જે ઓટીટીની અંદર તમામ પ્રકારની જે વિધાઉટ સેન્સરશીપ જે વાત ચાલી રહી છે, બધી જ જગ્યા ઉપર એક અલગ વાત ચાલી રહી છે, અને જો થિયેટરને ખાલી ને ખાલી જો સ્ટ્રીટ થિયેટર અથવા તો સંદેશ પૂરતું બાંધી દેવામાં આવશે તો કાલ ઉઠીને જે યુવા પેઢી કદાચ દૂર થાય.
હમ હમ હમ
તો એવા ઘણા બધા પ્રકારના એક્સપેરિમેન્ટ થાય છે, નવા પ્રકારના એક્સપેરિમેન્ટ થાય છે કે જેની અંદર તમને સંદેશ ના મળે, તમને કંઈ ના મળે, પણ તમને જોવાનો તમને આનંદ મળે કે લાઈવ આટલી દુનિયા, આટલા એક ખાલી 35 બાય 35ના સ્ટેજ ઉપર આટલી બધી દુનિયા કેવી રીતે ઊભી કરી હશે.
હમ હમ જી. દર્શક મિત્રો, આમાં વધુ આગળ ચર્ચામાં આપણે વાતો કરીશું, પરંતુ હાલ ફિલહાલ વિરામનો સમય થયો છે. વિરામ લઈએ, ફરી એકવાર મળીએ.
ભારતના વીરોની ગાથા સંભળાવવા, દેશ પ્રેમ બધાના મનમાં જગાડવા લઈને આવ્યા છે ક્રિશ ક્રિશ અને બાલ્ટી બોય.
નિહાળો સ્વતંત્રતા સંગ્રામના વિસરાયેલા વીર સેનાનીઓની ગાથા ભારત હૈ હમમાં. પ્રસારણ દર રવિવાર સવારે 11:30 વાગે માત્ર DD Girnar પર.
તમે અહીંયા આવ્યા છો શું કરવા?
અમારે તમારે ત્યાંથી કોઈને અમારા ઘેર લઈ જવા છે.
એટલે?
એટલે એમ કે તમારા અહીંયાથી કોઈ વડીલને અમારે એડોપ્ટ કરવા છે.
સરિતાબેન, કાયદો લાગણીઓને નથી જોતો.
અરે પણ જીવતા જાગતા મનુષ્યની લાગણીઓનો ફેંસલો કાગળ પર લખેલા કાળા અક્ષરો કરશે?
એ કાળા અક્ષરો પણ માણસે જ બનાવેલા છે ને.
નિહાળો ધારાવાહિક મારી પાનખર ભીંજાય, સોમવારથી શુક્રવાર રાત્રે 9 કલાકે. પુનઃ પ્રસારણ મંગળવારથી શનિવાર તથા સોમવારે બપોરે 3 કલાકે DD Girnar પર.
It's time to change bathroom.
Bathroom બદલવાનું? બજારમાં કેવું નવું નવું આવી ગયું નહીં? એટલે એમ નળ બદલાય, શાવર બદલાય, બેઝી નહીં બદલાય, પણ આખે આખું બાથરૂમ બદલી કાઢવાનું?
કેટલા પડ્યું મકાન? 2 કરોડ લઈશું, 2 કરોડમાં લઈશું. 2 કરોડ? ઓહો, હારું કહેવાય. આ સમીરભાઈ આમ તો આમ હાદા ગોડા જેવો લાગે છે, પણ પૈસા હારા કમાયા.
એણે મને ગાંડો કહી અને પછી મને જે કહ્યું એ બરાબર કહેવાય?
સાદો ગાંડો.
દર્શક મિત્રો, વિરામ બાદ આપનું ફરી એકવાર સ્વાગત છે. ચર્ચામાં આગળ વધીએ. મન્વિતા મેમ, અત્યારે તો આપણે વાત કરી કે લેખક, નિર્દેશક આ બધા પડદાની સામે જો એ એક્ટર હોય તો દેખાય, પણ પડદાની પાછળ જે કિરદાર છે, જે કલાકારો છે, જે સ્ટેજ પર તો નથી આવતા પણ ક્યાંક ને ક્યાંક એમની એક ભૂમિકા હોય છે, એ ભૂમિકા જે ભજવનાર લોકો છે એમના વિશે દર્શક મિત્રોને જણાવો. કારણ કે અહીંયા હું ઉપસ્થિત છું પણ મારી સામે જે કેમેરા પર્સન છે એ લોકો નથી દેખાતા, પણ એમના કેમેરાના લીધે હું દેખાઉં છું દર્શક મિત્રોને, એ એનું કારણ છે. તો એ લોકોની ભૂમિકા કઈ રીતે એક નાનકડા એવા નાટકમાં પણ કે કોઈ મોટું નાટક હોય એમાં તો એમની એ ભૂમિકા હોય જ છે, તો એમના વિશે અમને કંઈક દર્શાવો.
ચોક્કસ. એકચ્યુઅલી અત્યારે અમારો ફેસ્ટિવલ ચાલી રહ્યો છે થિયેટર મીડિયા સેન્ટરનો, ઓલ અબાઉટ નાટક ફેસ્ટ 2025. એમાં જે નાટક ભજવાયું હતું અને દર્શકો આવેલા, એમાં ઘણા દર્શકો એવા હતા જે પહેલી વાર નાટક જોવા આવેલા, which is very interesting અને અમને બહુ ગમે, કારણ કે જે પ્રેક્ષક છે એ જુદો છે આ પ્રેક્ષક, અને એમને catching them really raw and young was very important. એટલે જ્યારે નાટકના અંતે બધાની ઓળખાણ કરાવી તો જે સ્ટેજ ઉપર હતા 12 લોકો, એની જગ્યાએ બેક સ્ટેજ પર 25 લોકોની ટીમના નામ બોલાયા. ત્યારે એમાં બે વ્યક્તિ આવીને, આટલા બધા લોકો હોય ત્યારે આ નાટક બને? એક્ઝેક્ટલી, અને તમારા પ્રશ્ન એની ઉપર જ છે.
નેપથ્યમાં કામ કરનાર, બેકસ્ટેજમાં કામ કરનાર, તમારી પાસે લેવલ્સ લગાવનારા લોકો જોઈએ કે ટેકસ મારનારા એવું કહેતા, જે ખીલી મારે ને ટેકસ કે આપણી કોલોક્વિયલ ભાષામાં ટેકસ મારનારા જોઈએ, તમારે પડદા લગાવનારા જોઈએ, તમારે ડિઝાઇન કરનારા જોઈએ, તમારે કોસ્ચ્યુમ ડિઝાઇનર્સ જોઈએ કે હું પીરિયડ પ્લે કરું તો હું કેવા કપડાં પહેરીને આવું, હું કેવો મેકઅપ કરું, હું કેવા મેકઅપના હાવભાવ સાથે અથવા માસ્ક રાખું કે ના રાખું, આ બધું જ જોવાનું હોય.
લેંગ્વેજમાં. હમ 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 જી
મ્યુઝિક હોય, મ્યુઝિક વગાડનાર જોઈએ, યા લાઇટમેન જોઈએ, લાઇટ પીપલ જોઈએ, એટલે લાઇટ્સ કેટલી પડે છે મારી ઉપર એને ઓપરેટ કરનારા લોકો જોઈએ.
હમ
એટલે ટીમ ખૂબ જ મોટી હોય.
હમ
રેકોર્ડેડ મ્યુઝિક હોય એટલે એના ટૂલ્સ હોય, પ્રોજેક્શન્સ હોય, એટલે it is and really a craft જે બહુ એલાબરેટ છે અને એટલે જ નાટક શીખવા માટે આ બધું જ શીખવું પડે.
જી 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 હમ બરાબર. એટલે તમે એક કલાની સાથે જોડાઓ અને એમાં તમે અલગ અલગ કેટલી બધી નવી સ્કિલ્સ તમે શીખો અને આત્મનિર્ભર તો તમે બની જ શકો, કારણ કે તમને આટલી બધી વસ્તુઓ એક જ જગ્યાએ, એક જ સ્થળ પર જોવા મળે. પ્રશાંત સર, તમે એઝ એન એજ્યુકેટર પણ કામ કરી રહ્યા છો, તો તમે થિયેટર એઝ અ કરિયર લેવું હોય કોઈ પણ સામાન્ય માણસને તો એ કઈ રીતે અપ્રોચ કરી શકે, કઈ રીતે આમાં આગળ વધી શકે, તે અમારા દર્શક મિત્રોને જણાવો.
થિયેટર એઝ અ કરિયર, સૌથી પહેલાં તો આ સવાલ હંમેશા બહુ અઘરો રહ્યો હોય છે, કારણ કે આર્થિક એક પાસું જે જોઈતું હોય છે. મેં પહેલાંથી કીધું કે મને આવી કોઈ જ તકલીફ આજ દિન સુધી પડી નથી, એટલે મેં સતત કામ કર્યું છે.
હમ
ઘણા બધા લોકો નસીબ ઉપર, જો કદાચ તમે નસીબ ઉપર બિલીવ કરતા હોય તો પ્લીઝ, નસીબ સિવાય પણ બીજા બહુ બધા પાસાઓ છે. પહેલું નસીબ છે, પછી પ્રયત્ન છે, પછી સતત પ્રયત્ન છે, કેટલી બધી વસ્તુઓ છે.
હમ હમ
અને આ તમે કર્યા પછી કંઈક નક્કી કરો. અને કોઈ પણ આર્ટને તમે ખાલી મહિના 2 મહિના પૂરતી ના રાખો, એટલીસ્ટ વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ પ્રયત્ન કરો એ આર્ટમાં.
હમ
જો તમને એવું લાગે છે કે તમે થિયેટર સાથે નહીં કામ કરી શકો અથવા તો એક્ટર નહીં બની શકો, તો બીજા ડિઝાઇનર બની શકો છો, ક્યાં કોઈક બેકસ્ટેજની અંદર કામ કરી શકો છો, જો તમારે થિયેટર જ કરવું છે તો.
હમ
અને જો કદાચ ક્યાંય તમારો મેળ નથી પડતો, જો તમને નાની ઉંમરે ખબર પડી જાય ને કે તમે આમાં નથી સારા, એ સૌથી સારી ઘટના છે.
હમ
પણ ઘણા બધા લોકોને હજુ સુધી નથી ખબર પડતી, તો આ કામ કોઈ કોઈ જગ્યા ઉપર કરે રાખતા હોય છે.
હા
તો તમને જ્યારે ખબર પડી જાય ને કે આ વસ્તુ મારે કરવી જ છે, તો તમારે જીદ કરવી પડે. પણ એ જીદમાં તમારી પ્રામાણિકતા હોવી જોઈએ, એ જીદમાં તમારી શિસ્ત હોવી જોઈએ, એ જીદમાં તમારી ધગશ હોવી જોઈએ.
હમ જી
તો એ જીદ ચોક્કસપણે તમને આજે ક્યાંક ને ક્યાંક સુધી તો પહોંચાડી જ દે છે.
જી. મન્વિતા મેમ, પ્રશાંત સર, તમારો ખૂબ ખૂબ આભાર, તમે આજના દિવસે સમય કાઢ્યો અને અમારા સ્ટુડિયોમાં પધાર્યા. દર્શક મિત્રો, આજે જે વિશ્વ રંગમંચ દિવસની આપણે ઉજવણી કરી રહ્યા છે. તો આ રંગભૂમિને નિહાળવા માટે તમે પણ જાઓ. તમે પણ કોઈ કલાને નિપુણ થવા માંગો છો તો એની શીખવાની જે ધગશ છે એમાં આગળ વધો. સફળતા તમારી રાહ જોઈ રહી છે, પગલું તમારે ભરવું છે. આ સાથે અહીંયા મારી વાતને હું વિરામ આપું છું. ફરી એકવાર નવા વિચાર સાથે, નવી ચર્ચા સાથે આવતીકાલે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
રોજગાર સંબંધિત માહિતી આપતો કાર્યક્રમ નિહાળો.